નમસ્કાર અને સ્વાગત છે આપ સૌનું આજના આપણા ઊંડાણપૂર્વકના વિશ્લેષણમાં. આજે આપણે વાત કરવાના છીએ બોમ્બે પ્રાથમિક શિક્ષણ નિયમો 1949, એટલે કે BPERII 1949. આ એક એવો દસ્તાવેજ છે જે આપણને લગભગ 75 વર્ષ પહેલા આપણી શાળાઓ કેવી રીતે ચાલતી હતી, એના નિયમો શું હતા, એની એક ઝલક આપે છે.
બરાબર કહ્યું. અને આ નિયમો ખાસા વિગતવાર છે. આપણો આજનો પ્રયાસ એ રહેશે કે આ નિયમોમાંથી આપણે એ સમયના શાળાતંત્રની મુખ્ય ભૂમિકાઓ સમજી શકીએ. જેમ કે હિસાબનીશ શું કરતા, શિક્ષકોની ફરજો શું હતી, મુખ્ય શિક્ષકોનું શું કામ હતું અને પેલું ફરજિયાત શિક્ષણ કેવી રીતે લાગુ કરાતું હતું.
હા, એ બધું જાણવું રસપ્રદ રહેશે. તો શરૂઆત ક્યાંથી કરીશું? હિસાબનીશની ભૂમિકાથી? કારણ કે નાણાંનો વહીવટ તો કોઈ પણ સંસ્થા માટે મહત્વનો હોય છે.
ચોક્કસ. નિયમ 69, એટલે કે 69A, એ હિસાબનીશની જવાબદારીઓ સ્પષ્ટ કરે છે. એમનું મુખ્ય કામ હતું સ્કૂલ બોર્ડના, મતલબ જિલ્લા સ્કૂલ બોર્ડ કે નગરપાલિકાના સ્કૂલ બોર્ડના હિસાબો રાખવાનું અને એનું ઓડિટ કરાવવાનું.
હિસાબો રાખવા એટલે એમાં શું શું આવતું હશે?
એમાં ઘણું બધું હતું, જેમ કે જે પણ ખર્ચ થાય એ નિયમ મુજબ છે કે નહીં એ જોવાનું. સ્ટાફના પગાર અને ભથ્થા સમયસર તૈયાર કરવા અને એની ચૂકવણીની વ્યવસ્થા કરવી. કોઈ લેણા બાકી હોય તો એ વસૂલ કરવા. પછી પેલું ડેડ સ્ટોક રજિસ્ટર પણ હતું.
ડેડ સ્ટોક એટલે શું?
ડેડ સ્ટોક એટલે શાળાની એવી મિલકત જે વપરાશમાં હોય પણ જેનો તાત્કાલિક ઉપયોગ ન થતો હોય, જેમ કે ફર્નિચર, સાધનો વગેરે. એનો પણ વ્યવસ્થિત હિસાબ રાખવો પડતો હતો અને પ્રોવિડન્ટ ફંડ, પેન્શન ફંડ એ બધાના હિસાબ પણ એમણે જ સાચવવાના. સાથે સાથે સ્ટાફની સર્વિસ બુક અને રજાના હિસાબો પણ અપડેટ રાખવાની જવાબદારી એમની જ હતી.
ઓહો, એટલે હિસાબનીશનું કામ ઘણું વ્યાપક હતું. માત્ર આંકડાઓનું નહીં, પણ વહીવટી જવાબદારીઓ પણ ખરી.
બિલકુલ. અને એમાં પેલી જામીનગીરીની વાત પણ હતી, જે તમે પહેલાં પૂછ્યું.
હા, એ જામીનગીરી શું હતી? સિક્યોરિટી ડિપોઝિટ જેવું કંઈક?
હા, બરાબર. નિયમ 69 બ અને કમાં એનો ઉલ્લેખ છે. હિસાબનીશે પોતે જિલ્લા સ્કૂલ બોર્ડ કે નગરપાલિકાને પરિશિષ્ટ એમાં જણાવ્યા મુજબની જામીનગીરી આપવાની રહેતી. અને એની રકમ કેટલી ખબર છે? જે વહીવટી અધિકારી માટે નક્કી થયેલી હોય એનાથી અડધી.
અડધી રકમ. અને વહીવટી અધિકારીની રકમ કેટલી હશે એ પણ ક્યાંક લખ્યું હશે?
હા, એ પણ નિયમોમાં હશે જ. પણ અહીંયા ઉલ્લેખ છે કે હિસાબનીશ માટે એનાથી અડધી. અને રસપ્રદ વાત એ છે કે જે બીજા કારકુનો નાણાં સંભાળતા હોય એમણે પણ જામીનગીરી આપવાની. એમના માટે રકમ વહીવટી અધિકારીની રકમના ચોથા ભાગ જેટલી હતી. નિયમ 69 ડ.
એટલે નાણાકીય જવાબદારી સાથે એક સુરક્ષા કવચ પણ જોડાયેલું હતું. જો કોઈ ગોટાળો થાય તો વળતર મળી શકે.
ચોક્કસ. એ સમયમાં નાણાકીય શિસ્ત અને જવાબદારી પર કેટલો ભાર હતો એ આ બતાવે છે.
ચાલો, હવે વાત કરીએ શિક્ષણના મૂળ આધાર સ્તંભની, પ્રાથમિક શિક્ષકો. નિયમ 70 એમના વિશે છે, ખરું ને?
હા, નિયમ 17(1). એમાં પ્રાથમિક શિક્ષકની ફરજો ગણાવી છે. સૌથી પહેલી અને મુખ્ય ફરજ તો એ જ કે વિદ્યાર્થીઓને અસરકારક રીતે ભણાવવું, અને એમાં શારીરિક શિક્ષણ પણ આવી ગયું.
એટલે માત્ર પુસ્તકીય જ્ઞાન નહીં, પણ શારીરિક વિકાસ પર પણ ધ્યાન આપવાનું.
બરાબર. અને બીજી ફરજો પણ હતી, જેમ કે શાળામાં નિયમિત અને સમયસર હાજર રહેવું, શાળાના સમય દરમિયાન કોઈ અંગત કામ કે બીજું ઓફિસનું કામ ન કરવું, મહિનાના અંતે હાજરી પત્રક અને બીજા જે જરૂરી રજિસ્ટરો હોય એ બરાબર પૂરા કરવાના.
આ તો થઈ શિક્ષણ અને નિયમિતતાની વાત, પણ એ સિવાય વહીવટી કે સામાજિક જવાબદારીઓ પણ હતી?
હા, હતી જ ને, અને એ પણ ઓછી નહોતી. જેમ કે વસ્તી ગણતરીનું કામ સોંપાય તો એમાં મદદ કરવાની, વિદ્યાર્થીઓ પાસેથી ફી ઉઘરાવીને મુખ્ય શિક્ષકને પહોંચાડવાની, શાળાના જે જરૂરી રજિસ્ટરો હોય એ ચોકસાઈપૂર્વક અને વ્યવસ્થિત રીતે નિભાવવાના.
એટલે ડેટા મેનેજમેન્ટ જેવું કામ પણ ખરું.
હા, કહી શકાય. પછી શાળાની બીજી પ્રવૃત્તિઓ, જેમ કે પરીક્ષાઓ, રમતગમત, કોઈ સાંસ્કૃતિક કાર્યક્રમ હોય એ બધામાં મદદ કરવાની. વિદ્યાર્થીઓમાં સ્વચ્છતા અને શિસ્ત જળવાય એ જોવાનું. અને એક મહત્વની વાત, સમાજમાં કોમી એકતા અને સદ્ભાવ વધે એવા પ્રયત્નો કરવાના.
વાહ, એટલે શિક્ષકની ભૂમિકા માત્ર વર્ગખંડ પૂરતી સીમિત નહોતી, પણ સમાજ સાથે પણ જોડાયેલી હતી.
બિલકુલ. અને આ બધા ઉપરાંત અમુક નિયંત્રણો પણ હતા, ખાસ કરીને રાજકીય પ્રવૃત્તિઓ બાબતે.
હા, એ શું હતું? શું શિક્ષકો રાજકારણમાં ભાગ નહોતા લઈ શકતા?
નિયમ 70(1)ની પેટાકલમો ઝ અને ટ એ સ્પષ્ટ કહે છે, શિક્ષકોએ કોઈપણ રાજકીય પક્ષ કે કોમી ધોરણે ચાલતી સંસ્થામાં સક્રિય ભાગ લેવાનો નહીં, ચૂંટણીમાં ઉમેદવારી કરવી નહીં, કોઈ માટે પ્રચાર કરવો નહીં, મત માંગવા નહીં.
એટલે સંપૂર્ણપણે રાજકીય તટસ્થતા જાળવવાની હતી.
હા, અને એટલું જ નહીં, એવી કોઈ એસોસિએશન કે યુનિયનમાં પણ ન જોડાઈ શકાય જે ભારતની સાર્વભૌમત્વ કે અખંડિતતા વિરુદ્ધ હોય અથવા જાહેર વ્યવસ્થા કે નીતિમત્તાનો ભંગ કરતી હોય.
આ નિયંત્રણો કદાચ એટલા માટે હશે કે જેથી શિક્ષકો પૂરેપૂરું ધ્યાન શિક્ષણ પર આપી શકે અને શાળાનું વાતાવરણ નિષ્પક્ષ રહે.
શક્ય છે. એ મુખ્ય હેતુ હોઈ શકે છે. શિક્ષણની ગુણવત્તા અને શાળાની નિષ્પક્ષતા જાળવવી અગત્યની ગણાઈ હશે.
તો આ થઈ પ્રાથમિક શિક્ષકની વાત. હવે મુખ્ય શિક્ષક પર આવીએ. એમની જવાબદારીઓ આનાથી કેવી રીતે જુદી અને વધારે હતી? નિયમ 17(2) એમના માટે છે.
હા, નિયમ 17(2) મુખ્ય શિક્ષકની ફરજો વર્ણવે છે.
મુખ્ય શિક્ષકને પ્રાથમિક શિક્ષકની જે ફરજો હતી એ તો બજાવવાની જ, મતલબ એમને પણ ભણાવવાનું તો હતું જ, પણ એ ઉપરાંત આખી શાળાના વહીવટ અને શિક્ષણની ગુણવત્તા માટે એ જવાબદાર હતા.
આખી શાળા એટલે શું શું આવતું એમાં?
એમાં સૌથી પહેલાં તો શાળાની મિલકત, બિલ્ડિંગ, ફર્નિચર, સાધનો એ બધાની સંભાળ રાખવાની. શાળામાં અસરકારક શિક્ષણ ચાલે છે કે નહીં એ જોવાનું, વિદ્યાર્થીઓની પ્રગતિ પર નજર રાખવાની, વાર્ષિક પરીક્ષાના પરિણામોની જવાબદારી પણ એમની. પછી પેલું ફરજિયાત હાજરીનું પાલન કરાવવાનું.
હા, એ કેવી રીતે?
જો કોઈ બાળક નિયમિત ન આવતું હોય તો એના કારણો જાણવા, જરૂર પડીએ વાલીની મુલાકાત લેવી, જો જરૂર લાગે તો વહીવટી અધિકારીને જાણ કરીને ચેતવણી હુકમ કઢાવવો અને છેવટે કોર્ટમાં ફરિયાદ પણ દાખલ કરાવવાની સત્તા હતી.
ઓ, એટલે હાજરી સુનિશ્ચિત કરવા માટે કડક પગલાં લેવાની સત્તા પણ હતી.
બિલકુલ. આ ઉપરાંત શાળાના બીજા શિક્ષકો અને કર્મચારીઓ પર દેખરેખ રાખવાની, એમના કામનું નિયમન કરવાનું, નાણાકીય વ્યવહારો પણ સંભાળવાના, જેમ કે ફી ઉઘરાવીને નિયમ મુજબ બેંકમાં જમા કરાવવી, સ્ટાફનો પગાર ચૂકવવો. શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એટલે કે લિવિંગ સર્ટિફિકેટ એ પણ મુખ્ય શિક્ષકે જ આપવાનું હતું.
એટલે એક રીતે શાળાના સીઈઓ જેવી ભૂમિકા હતી એમની.
હા, કહી શકાય. શાળાનું સમયપત્રક બનાવવું, વહીવટી અધિકારી કે અન્ય ઉપરી અધિકારીઓ સાથે પત્ર વ્યવહાર કરવો, આ બધું જ એમના કાર્યક્ષેત્રમાં આવતું. અને હા, જે રાજકીય અને કોમી પ્રવૃત્તિઓ પરના નિયંત્રણો પ્રાથમિક શિક્ષક માટે હતા, એ જ નિયમ 72V મુજબ મુખ્ય શિક્ષકને પણ લાગુ પડતા હતા.
સમજાયું. એટલે જવાબદારી ઘણી મોટી હતી, આખું તંત્ર ચાલતું રહે એ જોવાનું.
બરાબર. હવે આ તો જિલ્લા કે નગરપાલિકા કક્ષાની વાત થઈ, પણ વહીવટનું માળખું તાલુકા સ્તર સુધી પણ હતું.
હા, તાલુકા શિક્ષકની પણ વાત છે નિયમોમાં. નિયમ 17(3), એમની શું ભૂમિકા હતી?
તાલુકા શિક્ષકનું કામ મુખ્યત્વે તાલુકા કક્ષાએ નાણાકીય અને વહીવટી સંકલનનું હતું, જેમ કે તાલુકાની શાળાઓના પગાર બિલ તૈયાર કરવા, સરકાર તરફથી જે ગ્રાન્ટ કે રકમ આવે એના ચેક કે કેશ ઓર્ડર બેંકમાંથી વટાવવા, એ નાણાં સલામત રીતે તિજોરીમાં જમા કરાવવા અને ત્યાંથી શાળાઓ સુધી પહોંચાડવા. શાળાઓ માટે જે સ્ટેશનરી કે બીજી સામગ્રી આવે એનું વિતરણ કરવું અને એમને પણ જામીનગીરી આપવી પડતી હતી રૂપિયા 1500ની.
રૂપિયા 1500? એ સમયે તો આ રકમ ઘણી મોટી ગણાતી હશે, નહીં?
ચોક્કસપણે. 1949ના સમયમાં રૂપિયા 1500 એ ખાસી મોટી રકમ હતી. આ ફરીથી નાણાકીય જવાબદારીનું મહત્વ દર્શાવે છે.
અને વર્ગ 4ના કર્મચારીઓ માટે પણ નિયમ હતો, 70F.
હા, નિયમ 70F.
આ કર્મચારીઓ તાલુકા શિક્ષકના માર્ગદર્શન હેઠળ કામ કરતા. એમના કામમાં મુખ્યત્વે નાણાંની લેવડ-દેવડમાં મદદ કરવી, સામગ્રીની હેરફેર કરવી વગેરેનો સમાવેશ થતો. અને એમને પણ જામીનગીરી આપવાની હતી રૂપિયા 1000ની.
એટલે દરેક સ્તરે જ્યાં પણ નાણાં કે સામગ્રીની લેવડદેવડ થતી ત્યાં જામીનગીરીની જોગવાઈ હતી.
હા, એકદમ. સલામતી અને જવાબદારી સુનિશ્ચિત કરવા માટે.
સરસ. હવે માની લો કે કોઈ કર્મચારી, શિક્ષક હોય કે મુખ્ય શિક્ષક, એ વહીવટી અધિકારીના કોઈ હુકમથી, જેમ કે કોઈ શિક્ષાત્મક પગલાંથી નારાજ હોય, તો એની પાસે કોઈ ઉપાય ખરો? અપીલ કરવાની કોઈ વ્યવસ્થા હતી?
હા, બિલકુલ હતી. નિયમ 71થી 82 આ અપીલ પ્રક્રિયા વિશે જ છે. જો કોઈ કર્મચારી વહીવટી અધિકારીના અમુક ચોક્કસ પ્રકારના હુકમો, જેમ કે નોકરીમાંથી કાઢી મૂકવા, નીચેના પદ પર ઉતારી દેવા, પગાર વધારો રોકવો વગેરે થી અસંતુષ્ટ હોય તો એ ટ્રિબ્યુનલ સમક્ષ અપીલ કરી શકતો હતો.
ટ્રિબ્યુનલ, એમાં કોણ હોય?
નિયમ 73થી 75 મુજબ જિલ્લા સ્કૂલ બોર્ડ માટેની ટ્રિબ્યુનલમાં એ બોર્ડના અધ્યક્ષ અને સંબંધિત જિલ્લાના શિક્ષણ અધિકારીનો સમાવેશ થતો. નગરપાલિકાના સ્કૂલ બોર્ડ માટે અધ્યક્ષ અને સરકાર દ્વારા નિમાયેલ અધિકારી હોય.
અને આ ટ્રિબ્યુનલ શું કરતી? કેવી રીતે નિર્ણય લેતી?
નિયમ 78 કહે છે કે ટ્રિબ્યુનલ આખા કેસની ફરીથી તપાસ કરતી. જે હકીકતો રજૂ થઈ હોય, જે કારણોસર હુકમ કરાયો હોય અને જે સજા ફરમાવી હોય એ યોગ્ય છે કે નહીં એ બધું ચકાસતી અને પછી પોતાનો નિર્ણય આપતી. એ હુકમ કાયમ રાખી શકે, રદ કરી શકે અથવા એમાં ફેરફાર પણ કરી શકે.
પણ જો ટ્રિબ્યુનલના બે સભ્યો વચ્ચે જ મતભેદ થાય તો? અધ્યક્ષ અને શિક્ષણ અધિકારી સંમત ન થાય તો?
એની પણ જોગવાઈ હતી. નિયમ 69 મુજબ જો અધ્યક્ષ અને શિક્ષણ અધિકારી વચ્ચે મતભેદ થાય તો આખો મામલો, બધી હકીકતો અને બંનેના અભિપ્રાય સાથે શિક્ષણ નિયામકને મોકલવામાં આવતો અને નિયામકનો નિર્ણય આખરી ગણાતો.
અને શું ટ્રિબ્યુનલના નિર્ણય પછી પણ આગળ અપીલ થઈ શકે?
હા, અમુક ગંભીર કિસ્સાઓમાં. નિયમ 82 સ્પષ્ટ કરે છે કે જો કોઈ કર્મચારીને નોકરીમાંથી બરતરફ કરવામાં આવ્યો હોય, દૂર કરવામાં આવ્યો હોય કે નીચે ઉતારવામાં આવ્યો હોય અને ટ્રિબ્યુનલનો નિર્ણય પણ એની વિરુદ્ધમાં આવે તો એ રાજ્ય સરકાર સમક્ષ વધુ અપીલ કરી શકતો હતો.
ઓ, એટલે કર્મચારીઓને ન્યાય મળે એ માટે બહુસ્તરીય વ્યવસ્થા ગોઠવાયેલી હતી.
હા, એવું કહી શકાય. કર્મચારીઓના હિતોનું રક્ષણ થાય એનો પ્રયાસ દેખાય છે.
ચાલો, હવે આજના છેલ્લા અને ખૂબ જ મહત્વના મુદ્દા પર આવીએ, ફરજિયાત શિક્ષણ. એ સમયે આ કન્સેપ્ટ કેવી રીતે અમલમાં મુકાયો હતો? નિયમ 84થી 101 આના વિશે છે.
બરાબર.
ફરજિયાત શિક્ષણ લાગુ કરવું એ પણ એક મોટી પ્રક્રિયા હતી. સૌથી પહેલાં તો જે તે વિસ્તાર માટે જવાબદાર સ્કૂલ બોર્ડ કે નગરપાલિકાએ ફરજિયાત શિક્ષણની યોજનાનો એક કાચો અંદાજ, મતલબ એક ડ્રાફ્ટ પ્લાન, તૈયાર કરીને રાજ્ય સરકારને મંજૂરી માટે મોકલવાનો રહેતો. નિયમ 84.
સરકારની મંજૂરી પછી?
મંજૂરી મળે એટલે પછી એક વિગતવાર યોજના તૈયાર કરવાની, નિયમ 85. પણ એ પહેલાં એક બહુ મહત્વનું કામ કરવાનું હતું. જે વિસ્તારમાં આ યોજના લાગુ કરવાની હોય ત્યાં નિશ્ચિત વયજૂથના બાળકોની વસ્તી ગણતરી કરવાની, નિયમ 86.
વસ્તી ગણતરી એટલે કેટલા બાળકો એ વિસ્તારમાં રહે છે એ જાણવા માટે.
હા, અને કયા બાળકો ફરજિયાત શિક્ષણ માટે પાત્ર છે એ નક્કી કરવા માટે. આ ગણતરી ખૂબ ચોકસાઈથી કરવી પડતી. પછી એના આધારે એક રજિસ્ટર તૈયાર થતું, નિયમ 88, જેમાં પાત્ર બાળકો અને તેમના વાલીઓની વિગતો હોય. આ રજિસ્ટર જાહેર પણ કરાતું, જેથી કોઈ ભૂલ હોય તો સુધારી શકાય.
અને શાળા અને ઘર વચ્ચેના અંતરનું શું? એ પણ ધ્યાનમાં લેવાતું?
હા, એ બહુ અગત્યનું હતું. નિયમ 89 મુજબ સામાન્ય સંજોગોમાં શાળા અને બાળકના રહેઠાણ વચ્ચેનું અંતર 1 માઇલ, લગભગ 1.6 કિલોમીટરથી વધુ ન હોવું જોઈએ. અમુક ખાસ સંજોગોમાં, જેમ કે ભૌગોલિક પરિસ્થિતિ અલગ હોય, તો આ અંતર બદલાઈ શકે. પણ સામાન્ય નિયમ 1 માઇલનો હતો.
જેથી બાળકો સહેલાઈથી શાળાએ પહોંચી શકે.
બરાબર. હવે જ્યારે યોજના લાગુ થાય ત્યારે આ વસ્તી ગણતરીના રજિસ્ટરમાં જે બાળકોના નામ હોય એમના માતાપિતા કે વાલીને એક નોટિસ મોકલવામાં આવતી. નિયમ 92. આ નોટિસમાં જણાવવામાં આવતું કે તમારું બાળક હવે ફરજિયાત શિક્ષણ હેઠળ આવે છે અને તમારે એને નિયમિત શાળાએ મોકલવાનું છે.
પણ જો કોઈ વાજબી કારણ હોય, જેમ કે બાળક બીમાર હોય કે શાળા ખરેખર દૂર હોય તો?
તો હાજરીમાંથી મુક્તિ માટે અરજી કરી શકાતી. નિયમ 94 અને 95માં એની જોગવાઈ છે. જો વહીવટી અધિકારીને કારણ વાજબી લાગે તો એ ચોક્કસ સમય માટે અથવા કાયમ માટે પણ મુક્તિ આપી શકતા. દાખલા તરીકે, જો બાળક માનસિક કે શારીરિક રીતે અશક્ત હોય અથવા જ્યાં ભણવાનું હોય એ ભાષા બાળકને સમજાતી ન હોય અથવા કોઈ ધાર્મિક શિક્ષણ ચાલતું હોય તો મુક્તિ મળી શકતી.
એટલે વ્યવહારુ મુશ્કેલીઓનો પણ વિચાર કરાયો હતો?
હા, પણ જો કોઈ વાજબી કારણ વગર બાળક શાળાએ ન જાય તો?
તો શું થતું?
તો વહીવટી અધિકારી પહેલાં તો તપાસ કરીને જો જરૂર લાગે તો એ બાળકના વાલીને હાજરી હુકમ, અટેન્ડન્સ ઓર્ડર કાઢી આપતા. નિયમ 97. આ એક પ્રકારની સત્તાવાર સૂચના હતી કે બાળકને નિયમિત શાળાએ મોકલો.
અને જો એ હુકમનું પણ પાલન ન થાય તો?
તો પછી કાયદેસરની કાર્યવાહી થતી. નિયમ 98 મુજબ વહીવટી અધિકારી એ કસૂરવાર માતાપિતા કે વાલી સામે કોર્ટમાં ફરિયાદ દાખલ કરી શકતા હતા અને કાયદા મુજબ એમને દંડ પણ થઈ શકતો હતો.
એટલે ફરજિયાત શિક્ષણનો અમલ કરાવવા માટે કાયદાકીય જોગવાઈઓ પણ હતી?
એટલું જ નહીં, નિયમ 100માં એક બીજી રસપ્રદ જોગવાઈ હતી.
જો કોઈ વ્યક્તિ ફરજિયાત શિક્ષણની વયજૂથના બાળકને એવી રીતે કામે રાખે કે જેથી એના શિક્ષણમાં અવરોધ આવે, તો એ કામે રાખનાર વ્યક્તિ સામે પણ કાર્યવાહી થઈ શકતી હતી.
ઓ, એટલે બાળ મજૂરી પર પણ એક પ્રકારનો અંકુશ લાવવાનો પ્રયાસ હતો.
હા, શિક્ષણનો અધિકાર સુનિશ્ચિત થાય એ માટે આ બધી વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી હતી.
ખરેખર આ નિયમો સાંભળીને લાગે છે કે 1949માં શિક્ષણ વ્યવસ્થાનું માળખું કેટલું વિગતવાર અને કહી શકાય કે નિયમબદ્ધ હતું.
બિલકુલ. દરેક સ્તરે જવાબદારીઓ સ્પષ્ટ હતી. હિસાબનીશથી લઈને મુખ્ય શિક્ષક અને તાલુકા શિક્ષક સુધી. શિસ્ત પર, નાણાકીય પારદર્શિતા પર અને ફરજિયાત શિક્ષણના અમલીકરણ પર ખૂબ ભાર મૂકવામાં આવ્યો હતો.
અને શિક્ષકોની ભૂમિકા પણ કેટલી બહુઆયામી હતી. ભણાવવા ઉપરાંત વસ્તી ગણતરી, ફી ઉઘરાવવી, સામાજિક કાર્યો અને પાછી રાજકીય તટસ્થતા જાળવવી.
હા, એ ખરેખર નોંધપાત્ર છે. એમના પર શૈક્ષણિક કાર્ય કરતાં પણ કદાચ વહીવટી અને સામાજિક જવાબદારીઓનું બોજ વધારે હતો એવું લાગે. આજના સમયમાં આપણે શિક્ષકો પાસેથી શું અપેક્ષા રાખ્યા છીએ અને એ સમયે શું રખાતી હતી, એની સરખામણી કરવા જેવી ખરી.
ચોક્કસ. શું આજે પણ શિક્ષકો પર આટલી બધી બિનશૈક્ષણિક ફરજો નાખવી યોગ્ય છે? એ એક વિચાર માંગી લેતો પ્રશ્ન છે.
બરાબર. અને એ પણ વિચારવા જેવું છે કે આ 75 વર્ષ જૂના નિયમોમાંથી આજે પણ કંઈક પ્રસ્તુત છે, કંઈક શીખવા જેવું છે.
કદાચ એ સમયની શિસ્ત અને જવાબદારી નિભાવવાની ભાવના આજે પણ એટલી જ મહત્વની છે.
શક્ય છે. આ નિયમો એ સમયના સમાજ અને શાસનની પ્રાથમિકતાઓનું પ્રતિબિંબ પાડે છે. શિક્ષણને ફરજિયાત બનાવવા પાછળનો ઉદ્દેશ્ય અને એના અમલીકરણની પદ્ધતિઓ, એ બધું જ અભ્યાસ કરવા યોગ્ય છે.
ચોક્કસ. તો આજે આપણે BPREOR 1949ના કેટલાક મહત્વના નિયમો પર ઊંડાણપૂર્વક નજર કરી, હિસાબનીશ, શિક્ષકો, મુખ્ય શિક્ષકોની ફરજો, અપીલ પ્રક્રિયા અને ફરજિયાત શિક્ષણની વ્યવસ્થા સમજવાનો પ્રયાસ કર્યો.
હા, અને આશા રાખીએ કે આ ચર્ચા આપણા શ્રોતાઓને એ સમયની શિક્ષણ વ્યવસ્થાને સમજવામાં મદદરૂપ થઈ હશે.
બિલકુલ. આજના માટે આટલું જ. ફરી મળીશું એક નવા વિષય અને નવા દસ્તાવેજ સાથે. ત્યાં સુધી નમસ્કાર.
નમસ્કાર.